ભગવાન શ્રી કૃષ્ણ બધાના મનની વાત જાણનાર છે અને તેઓ બ્રાહ્મણના પરમ ભક્ત, તેમના દુઃખોને દૂર કરનાર તથા સંતોના એકમાત્ર આશ્રય છે. તેવા પૂર્વાશ્રમ વિશે ઘણી વાર સુધી બ્રાહ્મણ સાથે વાતચીત કર્યા પછી પોતાના પ્રિય સખા તે સુદામા દેવ સાથે પ્રેમથી હસી અને એમની સાથે વિનોદ કરતા કહે છે કે પ્રિય સુદામા, આપ મારા માટે શું લાવ્યા છો? આ વાત આપણે ગઈકાલે જાણી, હવે આજે આપણે જાણીએ આગળ. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણના સુંદર ચરિત્રોનું આપણે ગાન કરી રહ્યા છીએ, ત્યારે સુદામા ચરિત્રમાં આપણે આગળ વધીએ એ પહેલાં મિત્રો, આપ આ ચેનલ પર નવા હો તો Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો અને બધા જ સ્વજનોને આ વિડીયો શેર કરવાનું બિલકુલ ન ભૂલતા અને પસંદ આવે તો લાઈક પણ એક કરી દેજો. મિત્રો, આવો આપણે વધીએ આગળ. ભગવાને જ્યારે ભેટ માગી ત્યારે સુદામાને થોડો સંકોચ થયો. એ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ સુદામાના વસ્ત્રમાંથી ચિત્રાની એક પોટલીમાં બાંધેલા પૌવા આ શું છે એવું કહી અને પોતે જ છીનવી લીધા અને ખૂબ આદરપૂર્વક કહેવા લાગ્યા કે પ્રિય મિત્ર, આ તમે મને બહુ જ પ્રિય ભેટ આપી છે. આ પૌવા માત્ર મને જ નહીં પરંતુ સમગ્ર સંસારને તૃપ્ત કરવા માટે પર્યાપ્ત છે. ધન્ય છે. એવું કહી તેઓ તેમાંથી એક મુઠ્ઠી પૌવા ખાઈ ગયા અને બીજી મુઠ્ઠી જ્યાં ભરી ત્યાં જ રૂકમણીના રૂપમાં સ્વયં ભગવતી લક્ષ્મીજીએ ભગવાન શ્રી કૃષ્ણનો હાથ પકડી લીધો, કારણ કે તેઓ તો એકમાત્ર ભગવાનને પરાયણ છે, તેમને છોડી અને ક્યાંય જઈ શકતા નથી. રૂકમણીજીએ કહ્યું, વિશ્વાત્મન, બસ મનુષ્યને આ લોકમાં તથા મૃત્યુ પછી પરલોકમાં પણ સમસ્ત સંપત્તિઓની સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે એક મુઠ્ઠી પૌવા જ પર્યાપ્ત છે, અર્થાત આપને પ્રસન્ન થવા માટે આટલું બસ છે. બ્રાહ્મણદેવ તે રાત્રિ ભગવાન શ્રી કૃષ્ણના મહેલમાં જ રોકાયા. તેમણે ખૂબ આરામથી ત્યાં ખાધું પીધું અને એવો અનુભવ કર્યો કે જાણે હું વૈકુંઠમાં જ પહોંચી ગયો છું. શ્રી કૃષ્ણ પાસેથી બ્રાહ્મણ દેવને પ્રત્યક્ષ રૂપે કાંઈ ન મળ્યું, છતાં તેમણે તેમની પાસે કશું માંગ્યું પણ નહીં. તેમણે પોતાની પત્નીની ઈચ્છાને લીધે કંઈક સંકોચ અનુભવ્યો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શનને કારણે થયેલા આનંદમાં ડૂબતા પોતાના ઘર તરફ ચાલી નીકળ્યા.
તેઓ મનમાં વિચારવા લાગ્યા કે અહો, કેટલા આનંદ અને આશ્ચર્યની વાત છે! બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનારા ભગવાન શ્રી કૃષ્ણની બ્રાહ્મણ ભક્તિ આજે મેં મારી આંખોથી જોઈ. ધન્ય છે જેમના વક્ષસ્થળ પર લક્ષ્મીજી સદા બિરાજમાન રહે છે, તેમણે અત્યંત દરિદ્ર એવા મને પોતાના હૃદયે લગાડ્યો. ક્યાં અત્યંત પાપી અને દરિદ્ર હું અને ક્યાં લક્ષ્મીજીના એકમાત્ર આશ્રય ભગવાન શ્રી કૃષ્ણ. પરંતુ તેમણે આ બ્રાહ્મણ છે એવું સમજીને મને પોતાની ભુજાઓમાં લઈ અને હૃદયે લગાડ્યો. આટલું જ નહીં, તેમણે મને તે પલંગ પર સુવડાવ્યો જેના પર તેમના પ્રાણપ્રિયા રૂકમણીજી શયન કરે છે. જાણે હું તેમનો સગો ભાઈ હોઉં. કેટલું કહું, હું થાકેલો હતો, તેથી સ્વયં તેમના પટરાણી રૂકમણીજીએ પોતાના હાથે ચામર ઢોળી મારી સેવા કરી. અહો, દેવતાઓના આરાધ્ય દેવ થઈને પણ બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનાર પ્રભુએ પગ દબાવી પોતાના હાથે ખવડાવી પીવડાવી મારી બહુ જ સેવા શુશ્રુષા કરી અને દેવતાઓ જેવી મારી પૂજા કરી. સ્વર્ગ, મોક્ષ, પૃથ્વી અને રસાતાલની સંપત્તિ તથા સમસ્ત યોગ સિદ્ધિઓની પ્રાપ્તિનું મૂળ તેમના ચરણોની પૂજા છે. છતાં પણ પરમ દયાળુ શ્રી કૃષ્ણે એવો વિચારીને મને થોડું પણ ધન ન આપ્યું કે ક્યાંક આ દરિદ્રી ધન પ્રાપ્ત કરી અને બિલકુલ છકી ન જાય અને મને ભૂલી ન જાય. આ પ્રમાણે મનમાં વિચાર કરતા કરતા બ્રાહ્મણદેવ પોતાના ઘર પાસે પહોંચી ગયા. તેઓ ત્યાં જુએ છે કે તે સ્થળ સૂર્ય, અગ્નિ અને ચંદ્ર સમાન પ્રકાશમાન રત્નોથી બનેલા મહેલોથી ઘેરાયેલું છે. ઠેક ઠેકાણે ચિત્ર વિચિત્ર ઉપવનો અને બગીચાઓ છે. તેમાં ટોળે ટોળા રંગબેરંગી પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. સરોવરમાં કુમુદિની તથા શ્વેત, નીલ અને સુગંધિત જાત જાતના કમળો ખીલેલા છે. સુંદર સુંદર સ્ત્રી પુરુષો સજી ધજી આમ તેમ વિચરી રહ્યા છે. તે સ્થાનને જોઈ બ્રાહ્મણદેવ વિચાર કરવા લાગ્યા, હું આ શું જોઈ રહ્યો છું? આ કોનું સ્થાન છે? જ્યાં હું રહેતો હતો તે આવું કઈ રીતે થઈ ગયું? આ પ્રમાણે તેઓ વિચારી જ રહ્યા હતા કે દેવતાઓ જેવા સુંદર સુંદર સ્ત્રી પુરુષો વાજિંત્રો સાથે મંગલ ગીતો ગાતા તે ભાગ્યશાળી બ્રાહ્મણનું સામૈયું કરવા માટે આવી ગયા. પતિ દેવતાનું શુભ આગમન સાંભળી અને બ્રાહ્મણીને બહુ આનંદ થયો અને તે જલ્દી જલ્દી ઘરમાંથી બહાર નીકળી આવ્યા, જાણે સાક્ષાત લક્ષ્મીજી કમળવનથી પધાર્યા હોય. પતિદેવને જોતા જ પતિવ્રતા પત્નીની આંખોમાં પ્રેમ અને હર્ષના આંસુ છલકાઈ ગયા. તેમણે પોતાના નેત્ર બંધ કરી દીધા. બ્રાહ્મણીએ બહુ પ્રેમ ભાવથી તેમને નમસ્કાર કર્યા અને સાથે જ બ્રાહ્મણ પત્નીના સોનાના હાર પહેરેલી દાસીઓની વચ્ચે વિમાન સ્થિત દેવાંગનાઓ જેવા અત્યંત શોભાયમાન અને દેદીપ્યમાન થઈ રહ્યા હતા એવા એમના આવા સુંદર રૂપમાં જોઈ બ્રાહ્મણ દેવ વિસ્મિત થઈ ગયા.
તેમણે તેમની પત્ની સાથે બહુ પ્રેમથી પોતાના મહેલમાં પ્રવેશ કર્યો. તેમનો મહેલ જાણે દેવરાજ ઇન્દ્રના નિવાસસ્થાન જેવો હતો. તેમાં મણીઓના સેંકડો સ્તંભ ઊભા હતા. હાથીદાંતની બનેલા અને સોનાના પતરાથી મઢેલા પલંગો પર દૂધના ફીણ જેવા સફેદ અને કોમળ બિછાના બિછાવેલા હતા. સોનાની દાંડીવાળા ઘણા બધા ચામરો ત્યાં રાખેલા હતા. સોનાના સિંહાસન શોભી રહ્યા હતા, જેના ઉપર ખૂબ જ સુંવાળી સુંવાળી ગાદીઓ મૂકેલી હતી. મોતીની શેરો લટકાવેલા ચંદરવા ઝળહળી રહ્યા હતા. સ્ફટિકમણીની સ્વચ્છ ભીતો પર ઉત્તમ ઇન્દ્રનીલમણિ જડેલા હતા. આ રીતે સમસ્ત સંપત્તિ સમૃદ્ધિ જોઈ અને તેમનું કોઈ પ્રત્યક્ષ કારણ ન દેખાતા બ્રાહ્મણદેવ ગંભીરતાથી વિચાર કરવા લાગ્યા કે મારી પાસે આટલી સંપત્તિ ક્યાંથી આવી ગઈ? તેઓ મનમાં વિચારવા લાગ્યા કે હું જન્મથી જ ભાગ્યહીન અને દરિદ્ર છું, પછી મારી આ સંપત્તિ સમૃદ્ધિનું કારણ શું છે? અવશ્ય પરમ ઐશ્વર્યશાળી યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા સિવાય બીજું કોઈ કારણ નથી. આ બધી તેમની કરુણાની દેન છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ કામ અને લક્ષ્મીપતિ હોવાથી અનંત ભોગ સામગ્રીઓથી યુક્ત છે. સુદામાની ઉદારતા તો જુઓ. સુદામા એવું વિચારે છે કે મારા પ્રિય મિત્ર શ્રી કૃષ્ણ આપે છે બહુ, પરંતુ તેને બહુ ઓછું માને છે અને તેમનો પ્રેમ ભક્તિ જો તેમના માટે કંઈ પણ કરે તો તેને ઘણું કરેલું માને છે. જુઓ તો ખરા, તે માત્ર એક મુઠ્ઠી પૌવા ભેટ આપ્યા હતા, પરંતુ ઉદાર શિરોમણી શ્રી કૃષ્ણે તે કેટલા પ્રેમથી આરોગ્યા. મને જન્મજન્મ તેમનો પ્રેમ, તેમની મિત્રતા અને તેમની સેવા પ્રાપ્ત થાવો. મારે સંપત્તિની જરૂર નથી. સદા સર્વદા તે ગુણોના એકમાત્ર નિવાસસ્થાન ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારો અનુરાગ વધે, પ્રેમ વધે અને મને સત્સંગ પ્રાપ્ત થાય. અજન્મા ભગવાન શ્રી કૃષ્ણ સંપત્તિના દોષોને જાણે છે. તે જુએ છે કે મોટા મોટા ધનવાનોનું ધન અને ઐશ્વર્યના મદથી પતન થાય છે. તેથી તેઓ પોતાના નિકટતમ ભક્તને તેમના માગવા છતાં પણ જાત જાતની સંપત્તિ, રાજ્ય, ઐશ્વર્ય વગેરે આપતા નથી. આ તેમની બહુ મોટી કૃપા છે. પોતાની બુદ્ધિથી આ પ્રમાણે નિશ્ચય કરી અને તે બ્રહ્મદેવ ત્યાગપૂર્વક અનાસક્ત ભાવથી પોતાની પત્ની સાથે ભગવત પ્રસાદ સ્વરૂપ વિષયોને ગ્રહણ કરવા લાગ્યા અને દિન પ્રતિદિન તેમની ભક્તિ વધવા લાગી. દેવતાઓના પણ આરાધ્ય દેવ સર્વશક્તિમાન ભગવાન સ્વયં બ્રાહ્મણોને પોતાના પ્રભુ, પોતાના ઈષ્ટદેવ માને છે. તેથી બ્રાહ્મણોથી વધી અને બીજું કોઈ પ્રાણી જગતમાં નથી.
આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય સખા તે બ્રાહ્મણે જોયું કે જો કે ભગવાન અજીત છે, કોઈના આધીન નથી, છતાં પણ તેઓ પોતાના સેવકોને આધીન થઈ જાય છે, તેમનાથી પરાજિત થઈ જાય છે. હવે તેઓ તે જ ભગવાનના ધ્યાનમાં મગ્ન થઈ ગયા. ધ્યાનના વેગથી તેમની અવિદ્યાની ગાંઠ કપાઈ ગઈ અને તેમણે થોડા જ સમયમાં ભગવાનનું ધામ, કે જે સંતોનું એકમાત્ર આશ્રય છે, પ્રાપ્ત કરી લીધું. બ્રાહ્મણોને પોતાના ઈષ્ટદેવ માનનાર ભગવાન શ્રી કૃષ્ણની આ બ્રાહ્મણ ભક્તિને જે સાંભળે છે તેને ભગવાનના ચરણોમાં પ્રેમ ભાવ પ્રાપ્ત થાય છે અને તે કર્મ બંધનોથી મુક્ત થઈ જાય છે. આવા સુંદર કથા સાથે મિત્રો, ભગવાનની બધા જ ભક્તો પર અવિરત કૃપા વરસતી રહે એવી પ્રાર્થના સાથે, આશા સાથે મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.